હરિઓમ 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 હરિઓમ. તો અહીંયા કાકા મળે છે અમને, જે ભેંસો ચરાવવા લઈ ગયા છે. ક્યાં લઈ જાઓ છો એમને?
પાણી પાવા માટે.
પોણી પાવા માટે. ચાલો કાકા.
હા, કશું વાંધો નહીં.
અને સામે જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો આ પાટણનો રસ્તો છે. તો આ જે રૂપપુર ગામ છે, આપણા કરશન કાકા નિરમા જે વોશિંગ પાવડર બસ સ્ટેન્ડ દેખાય છે તમને, આ રૂપપુર ગામનું મેન બસ સ્ટેન્ડ છે. અને આ જે અમે તમને દેખાડ્યું આ ગેટ છે, મેન પ્રવેશ ગેટ. સૌથી મોટી અને મુદ્દાની વાત કરું તો જે શકૂન છે અહીંયા, શાંતિ છે.
जिंदगी में रिस्क लेना सीखो। अगर तुम जीते तो तुम्हें वो सब कुछ मिलेगा जो तुम चाहते हो।
બકરીઓ, ગાયો અને ભેંસો બધી જોડે.
હરિઓમ.
શું વાત છે! હરિઓમ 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 હરિઓમ. भैंस के आगे बीन बजाने का कोई फायदा नहीं है મિત્રો.
આ બધું આ સંઘ કાશી જાય હે.
હુર્ર કાકા,
હા ભાઈ,
હુડુર બોલો, હુડુર
કેમ છો? મજામાં?
મજા મજા
બોલો, બોલો હુડુર બોલો.
તો અહીંયા કાકા મળે છે અમને, જે ભેંસો ચરાવવા લઈ ગયા છે. ક્યાં લઈ જાઓ છો એમને?
પાણી પાવા માટે.
પોણી પાવા માટે. અહીંયા શું તલાબ છે?
તલાવ.
કયું તલાબ કહેવાય એના?
હે,
કયું તલાબ કહેવાય એના?
ઓન પોસ્ટ દે કે
પોંચ દરિયા. અને ગાયો, ભેંસો, બકરીઓ, બકરી બધી બધી ભેગી
બધું બધું બધું
હુડુર હુડુર કરો, લાકડી કરીને.
બધું. આ ફર્સ્ટ ટાઈમ જોયો. હુર્ર. ચાલો કાકા, જય શ્રી રામ.
હા, કશું વાંધો નહીં.
આ જોઈ શકો છો તમે, ગાયો, ભેંસો અને બકરીઓ, નાની નાની બકરીઓ છે બધી. અત્યારે એમને તરસ લાગી છે તો કાકા જે છે પાણી પીવડાવવા માટે એમને તલાબમાં લઈ જઈ રહ્યા છે. બહુ સારો સરસ.
પાંચ ડેરી, પાંચ ડેરી.
હા, પાંચ ડેરી. તો અહીંયા જે પાંચ ડેરી જે તલાબ છે ત્યાં જુઓ, આ ભેંસની તો આંખો બંધ છે, ઊંઘમાં છે લાગે છે. તો પણ યાર જીવ છે, ભગવાનના આપેલા છે બધા ને જીવ ધર્મ. તો તમને કેવું લાગ્યું આ નાનકડો એવો વિડીયો? મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. આ અમે લોકો પાટણ જતા હતા, અહીંયા ચાણસ્માથી પાટણ જતા હતા, રસ્તામાં આ ટોળું જોવા મળ્યું અમને, તો બહુ સરસનો મજા આવી ગઈ. અને સામે જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો આ પાટણનો રસ્તો છે. અને કાકા બહુ સરસ મજાનું કામ કરી રહ્યા હતા, સેવાનું કાર્ય.
અત્યારે હવે એક આગળ અડધો કિલોમીટર ચાલશો એટલે રૂપપુર ગામ આવશે.
કયો ગામ?
રૂપપુર.
રૂપપુર ગામ. અહીંયા તો અત્યારે હાલ અમે લોકો આવી ગયા છે અહીંયા ચાણસ્માથી પાટણ જઈ રહ્યા હતા, રસ્તામાં એક ગામ આવી ગયું છે, એનું નામ છે રૂપપુર, જે કે આપણા મારા ફેવરેટ બિઝનેસમેન, જેમની હું બહુ રિસ્પેક્ટ કરું છું હાર્ટલી. આપણે નિરમાનું નામ તમે સાંભળ્યું છે, વોશિંગ પાવડર નિરમા. આપણે જ્યારે નાના હતા, હું પણ નાનો હતો ત્યારે ટીવીમાં દૂરદર્શન પર વગેરે ઘણી બધી એડ આવતી, અત્યારે પણ ચાલે છે. આપણે અમદાવાદમાં યુનિવર્સિટી છે નિરમા, ઘણા બધા લોકો ભણે છે, એક સારો એવો શિક્ષણ પ્રાપ્ત કરે છે. તો આ જે રૂપપુર ગામ છે, આપણા કરસન કાકા નિરમા જે વોશિંગ પાવડર સાબુ આવે છે, એમના જે મેન જે ઉદ્યોગપતિ, એમના જે મેનેજિંગ ડાયરેક્ટર, એમનું ગામ છે કરસન કાકાનો. કરસન કાકાની વાત કરું તો એમણે ઘણી એવી મહેનત કરી.
સાયકલ પર પાવડર વેચવા જતા, મતલબ બહુ મતલબ મહેનત કરી એમણે, એટલે જ આટલે એમનું એટલું મોટું નામ થયું. હવે આપણે પ્રવેશ કરીશું આપણે એમની ગામની અંદર. આ ગામના લોકોને વાત કરીશું, કોઈક મળશે અત્યારે તો એમની જોડે વાતો કરીશું, કંઈક જૂની યાદો જે કરસન કાકા વિશે વાતો કરશે, આપણને જણાવશે કેવી રીતે કરસન કાકાની લાઈફસ્ટાઈલ વગેરે, બરોબર ને? અને આ જે
એમની પ્યારી પ્યારી છોકરી જે નિરમા, એમની દીકરી,
હા, અને એ જે નિરમા જે નામ પડ્યું હતું એ વોશિંગ પાવડર, એ એમની છોકરી, એમની જે બેબી હતી એમના નામ ઉપર એમણે જે કંપનીનું નામ રાખ્યું હતું નિરમા, જે આજે પૂરા વર્લ્ડમાં ફેમસ છે આપણા.
એ દીકરી.
અને હિન્દુસ્તાનમાં તો એવું કોઈ મારા હિસાબે કોઈ એવો વ્યક્તિ જ હોય જ ના જેમને નિરમાનો નામ ના સાંભળ્યું હોય. તો ચાલો હવે આપણે ગામની અંદર પ્રવેશ.
નિરમાએ એનું નામ નિરમા, તો એને આવડી મોટી ઇન્ડસ્ટ્રી નિર્માણ કરી.
બરોબર, નિરમા જેવું નામ એવું મોટી ઇન્ડસ્ટ્રીનું એમણે નિર્માણ કર્યું. આ જે બસ સ્ટેન્ડ છે તમે જોઈ શકો છો, નિરમા, આ રૂપપુર ગામનું જે બસ સ્ટેન્ડ છે, આ બસ સ્ટેન્ડ છે. તમે બસથી આવો છો અમદાવાદથી વગેરે તો અહીંયા તમને બસ ઉતારે. રૂપપુર ગામના આ બસ સ્ટેન્ડ છે. આ જે બસ સ્ટેન્ડ દેખાય છે તમને, આ રૂપપુર ગામનું મેન બસ સ્ટેન્ડ છે. અને આ જે અમે તમને દેખાડ્યું આ ગેટ છે, મેન પ્રવેશ ગેટ રૂપપુર ગામનો. તો ચાલો હવે આપણે ગામની અંદર જઈશું અને ગામને જે કોઈ ઉંમરવાળા યા જે કોઈ માણસો મળશે એમની જોડે થોડી વાતો કરીશું. કરસન કાકા વિશે એ આપણને જણાવશે કે કેવી કરસન કાકાની સંઘર્ષવાળી લાઈફ વગેરે, કેટલી મહેનત કરી. અમે લોકો પહોંચી ગયા છીએ અહીંયા રૂપપુર ગામની અંદર. ઉપર મસ્ત સરસ મજાનો એવો લીમડાનો ઝાડ કહેવાય, લીમડાનો ઝાડ લાગેલો છે. અહીંયા એની છાંવમાં બેઠા છીએ. સૌથી મોટી અને મુદ્દાની વાત કરું તો જે શકૂન છે અહીંયા, શાંતિ છે, એ હું ઘણી બધી કન્ટ્રીમાં આમ ફર્યો, થાઈલેન્ડ છે, નેપાળ છે, દુબઈ છે. હાલમાં હું દુબઈ જઈને આવ્યો, પણ જે મજા અહીંયા આવી રહી છે ગામડામાં, એ જે સુકૂન છે એ આખા વર્લ્ડમાં ક્યાંય ન મળે. તમે પણ આ વિડીયો જોઈ રહ્યા છો, તમે કોઈ ગામડામાં રહેતો હોય, તમારો ગામડો કયું છે એ મને કોમેન્ટ કરીને જણાવજો, કયા ગામથી છો તમે. અને અમે હાલ જે ગામમાં છે એ આપણા, મેં તમને કીધું આગળ વિડીયોમાં કે કરસન કાકા આપણા નિરમાવાળા, એમનો ગામ છે, જે નિરમા કંપનીની સ્થાપના કરી હતી, નિરમા વોશિંગ પાવડર જે આવે છે એમનું ગામ છે. એ બહુ મસ્ત સરસ મજાનું ગામ બનેલું છે. એ હજુ ગામના કંઈક દ્રશ્યો બીજા શૂટ કરવાના છે, એ અમે તમને આગળ બતાવીશું. અને અત્યારે હાલ અમણે લીધું છે એક નાનકડો વિશ્રામ. લીમડાનો જે ઝાડ છે આ જોઈ શકો છો તમે, બહુ મસ્ત સરસ લીમડાનો ઝાડ લાગેલો છે, એની છાંવની અંદર બેઠા છે. કેમેરામેન અરવિંદભાઈ બેઠા છે. કાકા કેમ છો? કાકા કેવું લાગી રહ્યું છે અહીંયા નિરમા કરસન કાકાના ગામમાં આવીને?
સારું સારું, એકદમ સરસ. હરિઓમ બોલો.
સુકૂનની વાત કરીએ, તમે પણ હાલ દુબઈ જઈને આવ્યા, દુબઈમાં મજા આવી, અહીંયા મજા આવી રહી છે?
આપણને બધે ફાવે.
બધે ફાવે. કાકા હવે ઉંમરવાળા થઈ ગયા એટલે એમને બધે ફાવે મતલબ. લેકિન મારી પોતાની હૃદયની વાત કરું તો મને તો અહીંયા સુકૂન મળી રહ્યું છે અને ઉમ્મીદ છે કે તમે પણ વિડીયો નિહાળી રહ્યા છો તો તમને પણ સુકૂન એવું જોવા મળી રહ્યું હશે વિડીયોની અંદર. ચાલો હવે થોડી વાર વિશ્રામ કરીએ અહીં, પછી અહીંથી આપણે આગળ વધીશું.